હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાઈ શકાય તેવું શક્કરિયા અને બટાકાનું શાક. જેના માટે શક્કરિયા અને બટાકા લીધા છે. મેં પહેલેથી જ પાણીમાં શક્કરિયાને પલાળી રાખ્યા હતા, જેથી બધી માટી નીકળી જાય. તો શક્કરિયા અને બટાકાને હવે આપણે કટ કરી લઈશું. તો વચ્ચેથી આપણે બે ભાગમાં બટાકાને કટ કરીશું ને એ જ રીતે આપણે શક્કરિયાને કટ કરીશું. જે હું મારા ઘરમાં બનાવું છું એ જ રેસીપી આજે હું શેર કરું છું. જો આપણે કુકિંગના નાના નાના સ્ટેપને ફોલો કરીશું તો 100% શાક સરસ બનીને તૈયાર થશે. તો શક્કરિયા અને બટાકા કટ કરીને તૈયાર છે. હવે મેં પહેલેથી સ્ટીમરને ગરમ કરીને તૈયાર રાખ્યું હતું, તેની અંદર આપણે શક્કરિયા અને બટાકાને ગોઠવી દઈશું. તો 15 મિનિટ માટે તેને આપણે સ્ટીમ કરીશું. તો હવે આપણે ચેક કરી લઈશું. તો બટાકા સરસ ચડીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક થાળીમાં કાઢી લઈશું અને એની છાલ ઉતારી લઈશું. તો શક્કરિયા અને બટાકાની છાલ ઉતારીને તૈયાર છે. તો હવે આપણે તેમાંથી શાક બનાવવા માટે તેને સુધારી લઈશું. તો આ રીતે ડાઇસ કટમાં આપણે તેને સુધારી લઈશું અને શક્કરિયાને આપણે ઊભી ચિપ્સમાં સુધારીશું અને ચિપ્સની સાઇઝ મોટી રાખીશું. તો આ રીતે મોટું મોટું કટ કરીને આપણે બધું શાક સુધારીશું. હવે એક કડાઈમાં થોડું ચડિયાતું સિંગતેલ લઈશું. તેની અંદર જીરું, જીરું તતડે એટલે સિંગદાણા, તલ, કાજુ, કિશમિશ બધું સરસ રીતે હલાવી લઈશું. હવે એમાં ઝીણા સુધારેલા મરચાં ઉમેરીશું અને મરચાં સરસ કૂક થાય એ રીતે આપણે તેને હલાવીશું અને કૂક કરીશું. મીઠા લીમડાના પાન ઉમેરીશું, મરી પાવડર અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આ વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં જે શાક સુધાર્યું હતું, શક્કરિયા અને બટાકા, એ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને ગેસની હાઈ ફ્લેમ પર આપણે તેને હલાવતા જઈશું અને કૂક કરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. ખાંડ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ખાંડ ઉમેરીને હલાવીને આપણે થોડીવાર માટે ઢાંકીને તેને ચડવા દઈશું, જેના કારણે મસાલા એકબીજામાં સરસ ભળી જશે. ખોલીને પણ આપણે એકદમ સરસ રીતે તેને હલાવી લઈશું. હવે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે લાસ્ટમાં સિંગદાણાનો ભૂકો ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. છેલ્લે આપણે થોડી ચડિયાતી કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે ઉપવાસમાં ખાઈ શકાય તેવું શક્કરિયા બટાકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.